મિત્રો નમસ્કાર, ફરી પાછું એકવાર સ્વાગત છે mani patel vlog તમારું. ખાવા પીવામાં શોખીન એવા આપણા નવસારીના લોકોને ખૂબ એવી મજા આવે છે. નવસારીની અંદર એટલું બધું ખાવા વસ્તુ છે ખાવા માટેની અને વિવિધ પ્રકારની વસ્તુઓ નવસારીવાળા બધા લાવતા રહે છે. અને એમ જોવા જાય તો આપણે ઘણી જગ્યાએ જમવાનું મળતું હોય છે, પરંતુ અમુક એવી જગ્યા હોય છે આપણને બેસ્ટ લાગતી હોય, અમુક આપણને એવી જગ્યા દેખાય કે આપણે ત્યાં જવાનું મન થાય, ખાવાનું મન થાય અને ઘણીક વાર લોચા પણ વળી જાય. તો આજે આપણે એવી જ જગ્યા પર આવી ચુક્યા છે અને લોચા અહીંયા આપણે ખાવા માટે આવ્યા છે. અને અહીંયા આપણા છાપરા ચોકડી પાસેથી થોડુંક આગળ તમે વધો એટલે તમને એ પ્રોપર લોચાનું એ તમને દેખાઈ જશે, લોચા હાઉસ. અને એ લોચા હાઉસની અંદર શું શું વેરાયટીઝ છે મેં ઘણું જોયું કે અંદર લોચાની પણ એટલી બધી વેરાયટીઝ છે કે તમે એકવીસ જેવા પ્રકારની મેં ગણી, તો તે બધા આપણે જોશું કે શું શું અહીંયા અવેલેબલ રાખે છે. અને અહીંયાના જે ઓનર છે અહીંયા એક કાકા મને દેખાઈ રહ્યા છે, એમને આપણે મળીએ, એમની જોડે થોડી વાતો કરીએ, જાણીએ અહીંયા વિશે. અને નવસારીમાં તમે પણ રહેતા હોય, નવસારીમાં આ વીડિયો તમારા મોબાઈલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આવા વીડિયો મેં ઘણા બનાવ્યા છે, બનાવતો રહીશ. અને આપણે જોઈએ અહીંયા લોચા આગળ. મિત્રો લોચા હાઉસની અંદર આવી ચૂક્યા છે. અહીંયાના ઓનર તો થોડા બિઝી છે, એમની જોડે થોડી વાત કરશું પછીથી, પરંતુ અહીંયા જે કસ્ટમર આવ્યા છે એમનો આપણે થોડો રિવ્યુ લેશું, કારણ કે અમે પણ ફર્સ્ટ ટાઈમ આવે છે અને તમને પણ વીડિયો ફર્સ્ટ ટાઈમ જોવા મળશે આપણા ચેનલ ઉપર, તો એમનું થોડું રિવ્યુ લેશું. સોરી, ક્યાંથી આવવાનું થાય?
છાપરા રોડથી.
અચ્છા, અહીંયાનું આ જે ટેસ્ટ છે તમે ફર્સ્ટ ટાઈમ કરો છો કે ઘણી વાર આવો છો? કે તમે પણ ફર્સ્ટ ટાઈમ આવ્યા છો?
ફર્સ્ટ ટાઈમ જ છે હા, ફર્સ્ટ ટાઈમ જ.
કેવો લાગ્યો ટેસ્ટ?
ટેસ્ટ વાકઈ સારો હતો અને
ફાઈવ સ્ટારમાંથી સ્ટાર આપવો હોય તો કેટલા આપશો તમે?
Five on five.
Five and five, oh my god, તો તો સારું જ હશે obviously.
Yes.
Almost twenty plus varieties છે લોચાની.
ટ્વેન્ટી, હા મેં જોયું ને એકવીસ પ્રકારની અહીંયા વેરાયટી મને જોવા મળી.
ટ્વેન્ટી ટ્વેન્ટી પ્લસ વેરાયટીઝ છે લોચા માટે, યસ.
એ તો ફક્ત લોચામાં, અને તે સિવાય બીજું ઘણું બધું ખમણ છે, આ છે, તે છે, ખીચું છે વગેરે વગેરે.
ખીચુમાં પણ પાંચથી છ વેરાયટી છે.
બાળકો પણ છે. તમને શું ભાવે દીકરા વધારે?
લોચો.
લોચો ભાઈઓ.
રોલ લોચો,
અને એમ તમે બહાર જાઓ તો શું ખાવું વધારે? લોચો કે બીજું કઈ? ખીચું?
પીઝા.
આજે કેવું લાગ્યું? આજે કેવું લાગ્યું અહીંયા?
મસ્ત.
અહીંયાનું વાતાવરણ કેવું છે? બેસવા લાયક? મજા આવે ઠંડીમાં? સરસ. તમે
મસ્ત હતો એક્સપિરિયન્સ.
શું નામ?
દેવ.
દેવ.
હા.
અચ્છા દેવ, શું કરે, ભણે?
હા.
કેટલામાં?
એઇટ સ્ટાન્ડર્ડમાં.
એટમાં.
અચ્છા, લાગતો નથી તું એટમાં ભણે છે. Good, very good. અને કયા સ્કૂલમાં ભણે?
એ બી.
અચ્છા, આ રીતે તમે ફેમિલી જોડે ફરવા નહીં કરો બારે તો શું શીખવાનું મળે નવું?
હમ. હા, નવો ટેસ્ટ કરવા મળે, નવા લોકોને મળીએ.
અચ્છા, એ તો ખાવાની વસ્તુ થઈ. એ સિવાય બીજું શું શીખવાનું મળે?
અ દરેક લોકોના નવો નવો અંદાજ હોય તે જોવા મળે આપણને.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
Very good.
કે આ લોકો આ લોકોને આ સ્કીલ, આ જેમ કે આ અંકલ છે તો તેમની સ્કીલ લોચો અને ખીચું બનાવવામાં છે.
એક્સપિરિયન્સ નવો થાય. અચ્છા.
તો હવે અમે લોકોએ અલગ અલગ ટાઈપના લોચો અને ખીચું ટ્રાય કર્યું.
જી.
તો એમાં
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
અમને અલગ અલગ ટેસ્ટ મળ્યા અને એમની કળા દેખાઈ કે હા, એ આ એક્સપર્ટ છે આ એમ લોચો બનાવવામાં.
बात तो सही है।
હા,
એવી રીતે આપણને નવા નવા લોકોનું જોવા મળે છે એ લોકોના.
જેમનું જે
नहीं नहीं, अभी और सुनिए।
ઘરમાં તો એક જ ટાઈપનો લોચો ટ્રાય કરીએ, એક જ ટાઈપનું ખીચું ટ્રાય કરીએ, પણ લોચામાં ચીઝ અને પનીર એ તો બાળકો માટે એકદમ નવું, એટલે બાળકોને તો ચીઝ અને અરે લોચો અને ખીચું આવે તો ઘણા બાળકોનું મોઢું બગડતું હોય, પણ એને જો ચીઝ સાથે લોડેડ થઈ જાય, બટર સાથે લોડેડ થઈ જાય, તો એની વાત જ કંઈક અલગ હોય.
હા હા, અલગ. હમ, મજા જ આવી જાય. અને એ પણ બારે જમવાનું હોય, બારે આખું ટેસ્ટ જ અલગ પડી.
તો અને ઠંડીમાં તો
આપણે ઘરે કદાચ બનાવીએ પણ એનું જે ટેસ્ટ જોઈએ એવો મને મળે નહીં.
જોઈએ મળે અને ક્વોલિટી વાઇઝ એકદમ પરફેક્ટ ક્વોલિટી.
પરફેક્ટલી એ લોકો બનાવી શકે,
યસ યસ
बात तो सही है।
જેટલું આપણે પરફેક્ટ નહીં બનાવી.
અમૂલનું જ ચીઝ અને અમૂલનું જ બટર વાપરે છે, સો ક્વોલિટીમાં નો કોમ્પ્રોમાઇઝ.
હમ, જી. એટલે એક વસ્તુ શીખવા મળ્યું કે અહીંયા જાણવા મળ્યું કે અંકલ જે બનાવે છે ખૂબ જ સરસ ક્વોલિટી સાથે મેન્ટેન કરીને બનાવે છે.
સરસ, ડેફિનેટલી ડેફિનેટલી.
એટલે અમે તો પણ ખાશું જ. હવે તમે કીધું એટલે અમારે ખાવું જ પડે.
હા, ખાવું જ પડશે ડેફિનેટલી.
<laughs>
अभी मजा आएगा ना भिड़ो।
હવે કસ્ટમર્સના રિવ્યુ આપણે પહેલા જ લઈ લીધા છે. આપણે ઓર્ડર કરીશું કંઈક સારું. અંકલને પૂછીએ કે શું ખાવા લાયક છે અહીં મસ્ત.
તમારા માટે વ્હાઈટ ગ્રેવી લોચો બનાવ્યો છે.
વ્હાઈટ ગ્રેવી લોચો, ગ્રેવી વાળો લોચો.
ગ્રેવીવાળા લોચા છે, જે તમે પાવ સાથે અમે સર્વ કરીએ છીએ.
અચ્છા.
એમાં ગ્રેવીમાં તો ઘણી બધી વેરાયટી છે, પનીર અંગારા છે, ચીઝ તવા લોચો છે.
જી.
અને આ બધા લોચા બીજા કશે આપણી શોપ સિવાય બીજા કશે નહીં મળશે, not ઇવન સુરત, સુરતમાં બી કશે નહીં મળશે આ વસ્તુ તમને.
હાજી હાજી. અચ્છા, શું રીઝન?
આ અમે પોતે જાતે ડેવલપ કરેલા છે વસ્તુ.
ઓ અચ્છા.
અને કશે બી એક પણ ગ્રેવીવાળા લોચામાં અમે મેયોનીઝ કે એવું ઉપયોગ કરતા નથી. જેટલા કસ્ટમર આવે અને કોઈ માંગે, રાખીએ છીએ મેયોનીઝ, પણ માંગે તો એક વખત એમને અમે સજેસ્ટ કરીએ કે મેયોનીઝ એ હેલ્થ માટે સારું નથી, કંઈક ગાર્લિકવાળો લેવો તમે.
હમ, જી
તો ગાર્લિકવાળું મેયોનીઝની સામે અમે બને ત્યાં સુધી વધારે સર્વ કરીએ છીએ.
જી. ઓકે.
અને કશે બને ત્યાં સુધી મેયોનીઝનો ઉપયોગ નથી કરતા અમે.
અને અચ્છા, અહીંયા આપણે આપણા મિત્રો જે છે અહીંયા જોવાવાળા છે, આપણે યુટ્યુબર્સ વ્યુઅર્સ, એમના માટે પ્રોપર એડ્રેસ જણાવી દો કે કોઈક આવવું હોય તો કેવી રીતે આવી શકે?
પ્યોર અમૂલનું વાપરવાનું. હા, અમારું છાપરા ચાર રસ્તા, Navsari Dandi road, Madhuvan Madhuram business hub, Chhapra ચોકડી, અંબાસાઈ લોચા હાઉસ.
જી. છાપરા ચોકડી પાસે. જી.
Thank you sir. અને કેટલા સમય આપણો?
સવારે સાડા સાતે વાગે આવી જઈએ, પોણા આઠથી અમારું સર્વિસ ચાલુ થઈ જાય કે રાત્રે આઠ સાડા સાત આઠ સુધી, પછી ડિપેન્ડ કસ્ટમર ઉપર
ડિપેન્ડ. હા, ઓકે, ગુડ. તો જી,
કે કોઈક વખત દસ અગિયાર પણ વાગી જાય, પણ અમે જો કસ્ટમર ઓછા હોય તો આઠ વાગે બંધ કરી દઈએ.
કઈ કઈ વેરાયટીઝ છે જો આપણી પાસે લોચા સિવાય બીજું કોઈ?
લોચા સિવાય છે તે અમારી એકદમ રનિંગ વેરાયટીમાં ખીચ્યું છે. ખીચ્યુમાં બી ઘણી વેરાયટી છે, તેમાં અમારું લચકા ખીચ્યું બહુ ફેમસ છે.
જી.
પછી ગ્રીન ગાર્લિક ખીચ્યું છે, ચીઝ ગ્રીન ગાર્લિક, એ પણ બહુ ફેમસ છે.
અચ્છા.
ત્યાર પછી છે તે રસાવાળા ખમણ અમારા લોકોને બહુ પસંદ આવ્યા કે નવસારીમાં તમારા જેવા રસાવાળા ખમણ અમે ચાખ્યા નથી, કારણ કે અમે જે અંદર રસો બનાવીએ તે બેસનનો નથી બનાવતા, તે પ્યોર આપણા વટાણાનો બનાવીએ છીએ.
હા હા. અચ્છા જી. જી
પણ ત્યાર પછી છે તે અમારા ખમણ બી સારા છે, લોકોને ભાવે છે. સમોસા છે, એમાં જેમાં ચાઇનીઝ અને વટાણાવાળા સમોસા આવે.
જી
ત્યાર પછી પાઉં બટાકા, એટલે ઘણી બધી વેરાયટીઝ છે.
જી, ખૂબ સરસ.
અમે એક ડિનર લઈ શકીએ પૂરેપૂરું તે રીતે અમે છે તે સ્ટાર્ટરમાં અમારા ચીઝ ગ્રીન ગાર્લિક પાઉં એક નવી વેરાયટી છે.
જી જી. હમ.
ગાર્લિક બ્રેડ મળે પણ cheese green garlic pav કશે નથી મળતા, એ અમે ડેવલપ કર્યા છે.
cheese garlic pav પાવ. જી.
એ અમારી પોતાની બનાવટ છે. ચીઝ આપણે પછી ત્યાર પછી એક પીઝા પાઉં કરીને છે આઈટમ બનાવી, એ પણ આપણા નવસારીમાં કે કશે મળતું નથી, એ બી અમારી પોતાની પાઉંમાંથી જ પીઝા, પાઉંમાં છે તે પીઝા અને સેન્ડવિચનો બેઝ આવશે અને ચીઝવાળા છે.
પીઝા પાવ, પાવમાંથી પીઝા. જી
એમાં ઘણી બધી વેરાયટીઝ છે એમાં બી.
જી
એટલે તમે ઉપર જોઈ શકો અમારી ઘણી બધી એ છે વેરાયટીમાં.
જી. હા, એકવીસ પ્રકારના કંઈક લોચાની અંદર છે અને તે સિવાય ઘણું બધું.
હા, ઘણી બધી લોચા છે. લોચા લગભગ અમે પચીસ અઠ્ઠાવીસ જાતના બનાવીએ છીએ અને અમુક તો અંદર હજુ લેખા બી નથી.
જી જી, ઓકે. અને કેટલો સમય થયો આપણો આ રેસ્ટોરન્ટ?
હા, ત્રણ મહિના, ત્રણ મહિના ત્રણ જ મહિના થયા.
ત્રણ જ મહિના થયા છે.
એમ તો અમારું બાર દસ બાર વર્ષથી ચાલે છે, પણ શોપ અહીંયા ત્રણ વર્ષ ત્રણ મહિના થયા.
અચ્છા જી. હા, અહીં, હા, અહીંયા ત્રણ મહિના થયા છે. Good, very good. I hope કે આ રીતે લોકોને ગમતું રહે તમારું.
અને ત્રણ મહિનામાં કેવું થયું કે અમે કોઈ જાહેરાત નથી કરી, કંઈ નહીં, માઉથ પબ્લિસિટીથી અમારા કસ્ટમર.
અચ્છા, ફર્સ્ટ ટાઈમ અમે આવ્યા છે વિડીયો માટે.
હા, ફર્સ્ટ ટાઈમ ફર્સ્ટ ટાઈમ બે એક જણા આવ્યા હતા, પણ પછી થોડા એવોઇડ કર્યું.
જી.
હવે આજે તમે આવ્યા છો તો એ કર્યું છે.
અચ્છા, ઓકે, Thank you sir.
Welcome.
હા, અને અમારો પણ વિડીયો બને અને તમારું પણ કસ્ટમરનું થોડુંક વ્યૂ સારું હોય તો લોકોને જોવાનું મળે, ખાવાની ઈચ્છા થાય.
હમણાં નહીં,
અને મિત્રો, આ જ રીતે I hope કે એમનું રેસ્ટોરન્ટ ચાલતું રહે. આપણે પણ કંઈક ઓર્ડર કરીએ અને અહીંયા કંઈક ટેસ્ટ કરીએ, મજા લઈએ. અને ઠંડીના સિઝનમાં આ રીતે તમે પણ નવસારીની અંદર બહાર નીકળો છો તો આ એડ્રેસ જે અંકલે જણાવ્યો એ એડ્રેસ ઉપર પહોંચી જજો અને લોચો ખાવા માટે આવી જજો.
તમારે હજુ કંઈ આમાં કયું ચાલુ રાખ્યું?
મિત્રો, સરસ મજાની ડીશ અંકલ આપણને બનાવી દીધી છે. ચીઝ વ્હાઈટ ગ્રેવી લોચો એવું કંઈ છે નામ, અને ટેસ્ટ કરીએ છીએ આપણે. સરસ, બહુ ફાઇન. આના અંદર ઇન્ગ્રીડિયન્ટ્સ બહુ સરસ છે અને આનો ટેસ્ટ પણ બહુ સારો છે. તો આપણે ફરી પાછા એકવાર.
ખૂબ સરસ. અને આ ચોક્કસથી લોચાની અંદર એટલું બધું વેરાયટીઝ છે અને આ તો ફક્ત આપણે એક જ ટ્રાય કરી છે, એ તો ઘણી બધી વેરાયટીઝ તમે અહીંયા આવીને ટ્રાય કરી શકો છો. તો આવો, રાહ શેની જુઓ છો? અને ઠંડીની સિઝન પણ છે, મજા લો. અને રવિભાઈ તમે પણ આવી જાઓ, બધા પૈસા પતી જશે. રવિભાઈ લોચો ખાઈને જો હોશિયારી મારે છે. મિત્રો, લોચો ખાધો આપણે ખૂબ જ મજા આવી ગઈ અને લોચાની અંદર એકવીસ પ્રકારની વેરાયટી અહીંયા મળી જાય છે. નવસારીની અંદર ક્યાંય પણ તમને એ લોચો જોવા નહીં મળશે અને ટેસ્ટ પણ તમને આવો ક્યાંય પણ નવસારીની અંદર નહીં મળશે, કારણ કે આજે જે અમે ટેસ્ટ કર્યું એ અલગ જ વસ્તુ હતું અને એકદમ પ્યોર ક્વોલિટી અને સારી ક્વોલિટીનું અમૂલથી જ બધું બનાવે છે એ લોકો. અને આપણા લોચા હાઉસની અંદર તમે પણ લોચો ખાવા માટે એકવાર ચોક્કસથી આવો, વિઝિટ કરો અને મને કહેશો ફરી કોમેન્ટ કરીને કે મનીષભાઈ તમે જ્યાં જણાવ્યું હતું એ જગ્યાએ અમે ગયા હતા અને ખૂબ જ મજા આવી. આ કોમેન્ટ તમે જરૂરથી કરશો એકવાર. તો આ વિડીયો પર તમને કેવો લાગ્યો ચોક્કસથી લાઈક કરો, કોમેન્ટ કરો, આગળ જેટલું બની શકે એટલું શેર કરી દો. નવસારીના દરેક લોકો સુધી વિડીયો પહોંચી જવો જોઈએ અને દરેક લોકો આવી જગ્યા ઉપર વિઝિટ કરી શકે એ માટે આપણે આ વિડીયો બનાવતા રહીશું અને આપણે અહીંયાથી વિડીયો એન્ડ કરશું અને મળીએ ફરી પાછા કોઈ એવા સારા વિડીયોમાં. ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત, જય માતાજી.
Subscribe now, Mani Patel vlog.